નમસ્કાર મિત્રો, આઈ ખેડૂત પોર્ટલમાં અત્યારે ત્રણ ઘટકોમાં અરજી સ્વીકારવાની જે છે શરૂઆત થઈ છે અને આ ત્રણ ઘટકોમાં છેલ્લા ત્રણેક દિવસથી અરજી સ્વીકારવામાં આવી રહી છે. અને આનંદ સાથે આશ્ચર્યની વાત એ છે કે ત્રણ દિવસ થયા છે છતાં હજુ સુધી ખેડૂતો અરજી કરી શકે છે. અને જે પહેલાં જે સમસ્યા થતી હતી કે જે તે તાલુકાનો લક્ષ્યાંક પૂરો થઈ જાય પછી એમાં અરજી નહોતી થતી, એ સમસ્યા આ વખતે નથી થઈ. તો આ વખતે કેમ નથી થઈ આ સમસ્યા? શું સરકારે પોતાનો લક્ષ્યાંક વધારી દીધો છે કે નવી કોઈ સિસ્ટમ આવી ગઈ છે? મિત્રો, તો આ સમસ્યા એટલા માટે નથી થઈ કારણ કે આઈ ખેડૂતમાં અરજી કરવાની જે પદ્ધતિ છે કે જે સરકારની જે અરજુ અરજી જે મંજૂર કરવાની જે પ્રોસેસ છે એમાં થોડો ફેરફાર કરાયો છે. આ ફેરફાર શું છે એ અરજી કરનાર દરેક ખેડૂતે જાણવો જરૂરી છે. તો એ ફેરફારની વાત આપણે આજના વિડીયોમાં કરશું. અને એની સાથે આઈ ખેડૂત પોર્ટલ અત્યારે જે સોફ્ટવેર ટેકનોલોજીથી ચાલી રહી છે એ ટેકનોલોજી બાબા આદમ વખતની છે, તો એ ટેકનોલોજીમાં પણ પરિવર્તન કરવાની જરૂર છે, એની વાત પણ આપણે આજના વિડીયોમાં કરીશું. મિત્રો, આઈ ખેડૂતની આપણે વાત કરીએ એ પહેલાં બે કૃષિ અપડેટ આપણે ટૂંક સમયમાં જાણી લઈએ. પહેલી જે અપડેટ છે બટાકા વિશે છે. બટાકામાં લાંબા સમય બાદ તેજી તરફી વાતાવરણ જોવા મળ્યું છે અને અત્યારે જે બટાકાનો ભાવ છે એ પાંચસો રૂપિયા પ્રતિ મણની સપાટીએ પહોંચ્યો છે અને બટાકામાં આ વર્ષે ઐતિહાસિક તેજી થવાના એક રીતે સંજોગો સર્જાયા છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને કદાચ ખ્યાલ નહીં હોય કે બટાકાની ખેતી આપણા ઉત્તર ગુજરાતમાં તેમજ મધ્ય ગુજરાતમાં મોટા પ્રમાણમાં થાય છે અને ખૂબ જ વૈજ્ઞાનિક ઢબે આપણા બનાસકાંઠાના ખેડૂતો, સાબરકાંઠાના ખેડૂતો, ગાંધીનગરના ખેડૂતો, ખેડાના ખેડૂતો બટાકાની ખેતી કરે છે અને લાંબા સમય બાદ બટાકાના ખેડૂતોને જે તેજી છે એ બટાકામાં જોવા મળી છે. પણ બટાકા મિત્રો શાકભાજીનો પાક છે, એટલે અત્યારે કોલ્ડ સ્ટોરેજમાં જે ખેડૂતોએ બટાકા રાખ્યા હશે એમને આ તેજીનો એક રીતે લાભ જે છે એ મળ્યો હશે. હવે બીજી જે અપડેટ છે મિત્રો, કઠોળ પાકોની આયાત વિશે છે. જે આંકડો જે છે એ ખૂબ જ ચિંતાજનક છે. ચાલુ નાણાકીય વર્ષ એટલે કે એપ્રિલ અને મે મહિનાના જે પ્રથમ બે મહિના છે એ બે મહિનામાં આપણે જે કઠોળની વિદેશમાંથી આયાત કરીએ છીએ એમાં વીસ ટકાનો વધારો નોંધાયો છે. અત્યારે જે છેલ્લા આંકડા જાહેર થયા છે એ પ્રમાણે આ છેલ્લા બે મહિનામાં આપણે ત્રણ લાખ એકોતેર હજાર ટન કઠોળની વિદેશમાંથી આયાત કરી છે અને ગત વર્ષે આ જ સમયગાળામાં આપણે અંદાજે ત્રણ લાખ ને આઠ હજાર ટન આસપાસ કઠોળની વિદેશમાંથી આયાત કરી હતી. એટલે ગત વર્ષની સરખામણીએ આપણે કઠોળની આયાતમાં વીસ ટકાનો જંગી વધારો નોંધાયો છે. ખાસ કરીને તુવેર અને અડદની આપણે મોટા પ્રમાણમાં વિદેશમાંથી આયાત કરી છે અને હવે ચણાની પણ આયાત એક રીતે શરૂ થઈ રહી છે. આપણે સામાન્ય રીતે ઓસ્ટ્રેલિયા, કેનેડા, મોઝામ્બિક, માલાવી જેવા દેશોમાંથી કઠોળની આયાત કરીએ છીએ. તો મિત્રો, આ બે અપડેટ જાણ્યા બાદ હવે આપણે આઈ ખેડૂતની વાત પર પરત ફરીએ. આઈ ખેડૂતમાં જે અરજીની મંજૂરીની જે પદ્ધતિ બદલાઈ છે એની વાત કરીએ. એના પહેલાં એક મહત્ત્વની એ તમને જણાવી દઉં કે જે આઈ ખેડૂતની વેબસાઇટ છે, જે આપણા ગુજરાતના લાખો ખેડૂતો અવારનવાર જેનો ઉપયોગ કરે છે અને સરકારની એક મહત્ત્વની વેબસાઇટ છે. એ વેબસાઇટ મિત્રો જે સોફ્ટવેર ટેકનોલોજીથી ચાલી રહી છે, એ ટેકનોલોજી બાબા આદમ વખતની છે. એટલે કે આઈ ખેડૂતની વેબસાઇટ તમે જ્યારે મોબાઈલમાં ખોલશો તો એ જે લેપટોપની સ્ક્રીન હોય, આપણી લેપટોપ કે જે ડેસ્કટોપ કોમ્પ્યુટર આવે એની જે આડી સ્ક્રીન હોય એ રીતના પેલા ફોર્મેટમાં એ ખુલશે. પછી તમારે એને ઝૂમ કરવું પડશે. ઝૂમ કર્યા પછી તમે એના પર ક્લિક કરશો, પછી તમારે લેફ્ટ કે રાઈટ સાઈડ એટલે કે ડાબી કે જમણી સાઈડ ખસવું પડશે, પછી ઝૂમ કરવું પડશે. એટલે આ જે વેબસાઇટ છે મિત્રો એને સ્ટેટિક વેબસાઇટ કહેવાય. એટલે આજથી દસ પંદર વર્ષ પહેલાં જ્યારે મોબાઈલ ઇન્ટરનેટનો સમય નહોતો, એટલે લોકો મોબાઈલમાં વેબસાઇટ ખોલતા નહોતા, મોબાઈલમાં ઇન્ટરનેટ આવ્યા નહોતા, ત્યારે આ પ્રકારની વેબસાઇટ બનતી હતી. કારણ કે ત્યારે માત્ર જે વેબસાઇટ છે એ આપણે લેપટોપ કે ડેસ્કટોપ કોમ્પ્યુટરમાં ખોલવાની રહેતી, એટલે એનું જે રિઝોલ્યુશન છે કે એની જે ડિઝાઇન છે એ આડી રહેતી. પછી ટેકનોલોજી બદલાઈ અને હવે છેલ્લા દસેક વર્ષથી જે કોઈ પણ વેબસાઇટ બની રહી છે એ મિત્રો રિસ્પોન્સિવ બની રહી છે. રિસ્પોન્સિવ વેબસાઇટ એટલે કે તમે મોબાઈલમાં ખોલો તો એ જે ઊભી આપણી મોબાઈલની સ્ક્રીન હોય એ પ્રમાણે એનું લેઆઉટ થઈ જાય, અને તમે એ જ વેબસાઇટ જ્યારે લેપટોપ કે ડેસ્કટોપમાં ખોલો તો એનું આડું લેઆઉટ થઈ જાય. તમારે એને અલગથી ઝૂમ કરવાનું કે ડાબા પડખે ખસેડવાની કોઈ જરૂર ના રહે. તમે ખાલી એને સ્વાઇપ કરો, અંગૂઠો ખસેડો, એમ એની ડિઝાઇન અલગ જે છે, જે આપણા મોબાઈલની સાઇઝ હોય, નાની સ્ક્રીનનો મોબાઈલ હોય તો એમાં એ પ્રમાણે ખુલે, મોટી સ્ક્રીનનો મોબાઈલ હોય તો એમાં એ પ્રમાણે ખુલે, કોઈ ટેબ્લેટ હોય તો એ ટેબ્લેટની જે સ્ક્રીન સાઇઝ છે એ પ્રમાણે ખુલે. તો આ જે ટેકનોલોજી છે એને રિસ્પોન્સિવ ટેકનોલોજી કહેવાય અથવા તો એને રિસ્પોન્સિવ વેબસાઇટ કહેવાય. અને આ ટેકનોલોજી મિત્રો દસેક વર્ષથી ઓલરેડી આવી ગઈ છે. નાનામાં નાની કંપની હશે બધી જ રિસ્પોન્સિવ છે. તો અહીંયા ગુજરાત સરકારની જે મેઇન વેબસાઇટ છે ખેડૂતોને લક્ષી, કારણ કે ખેડૂતો લેપટોપ ઉપર અરજી કરશે એ પ્રમાણ બહુ ઓછું હશે ને અત્યારે મોબાઈલથી અરજી કરનારા ખેડૂતોની સંખ્યા જે છે એ ખૂબ જ વધારે હશે. તો હજુ સુધી આપણી જે આઈ ખેડૂતની વેબસાઇટ છે એ મિત્રો જે સ્ટેટિક વેબસાઇટ છે, જે બાબા આદમના વખતની જે ટેકનોલોજી એના દ્વારા ચાલી રહી છે. તો સરકારે અહીંયા ચોક્કસથી એને રિસ્પોન્સિવ કરવી જોઈએ. રિસ્પોન્સિવ કરશે તો લેપટોપમાં તો જે રીતે ખુલે છે એ રીતે ખુલી જ જશે, પણ મોબાઈલમાં જે ખેડૂતના મોબાઈલની સ્ક્રીનની સાઇઝ છે એ પ્રમાણે ખુલશે. ખેડૂતને પછી વાંચવા માટે એને ઝૂમ કરવાની જરૂર નહીં પડે અને ખેડૂતોને એક રીતે અરજી કરવામાં એક તો ઝડપ થશે અને ખૂબ જ મોટી એક રીતે રાહત થશે. તો આ એક નાનકડો ફેરફાર છે. કોઈ પણ સામાન્ય સોફ્ટવેર એન્જિનિયર, સાવ સામાન્ય કોઈ ભણતો સોફ્ટવેર એન્જિનિયર જેને એચટીએમએલનું સામાન્ય કોડિંગ આવડતું હોય એવો સામાન્ય સોફ્ટવેર એન્જિનિયર પણ જે આ વેબસાઇટ છે એને રિસ્પોન્સિવ બનાવી શકે. તો આવી નાનકડો જે ફેરફાર છે એ જો ગુજરાત સરકાર કરે તો ખેડૂતોને મોટા પ્રમાણમાં રાહત થઈ શકે છે. હવે મિત્રો જે બીજી જે મહત્ત્વની અપડેટ છે, આઈ ખેડૂત પોર્ટલ. આઈ ખેડૂત પોર્ટલમાં તમને ખ્યાલ હશે કે અત્યારે પાણીના ટાંકા, સ્માર્ટફોન અને ગોડાઉન આ ત્રણ ઘટકો માટે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે અને ત્રણેક દિવસથી અરજી સ્વીકારવામાં આવી રહી છે.
જે અઢાર તારીખે આઈ ખેડૂત પોર્ટલ ઓપન થયું ત્યારે શરૂઆતમાં ત્રણ ચાર કલાક વેબસાઇટ ચોક્કસથી હેંગ થઈ, પણ બે ત્રણ વાગ્યા પછી જે આઈ ખેડૂત પોર્ટલ છે એ ખૂબ જ સારી રીતે ચાલે છે અને ખેડૂતો જે છે, જે પણ ખેડૂત અરજી કરવા માંગે છે એ અરજી કરી શકે છે. પહેલાં એવું થતું કે જ્યારે તાલુકાનો લક્ષ્યાંક પૂરો થઈ જાય પછી અરજી નથી થઈ શકતી, પણ આ વખતે અરજી થઈ શકે છે. તો ખેડૂતોને પ્રશ્ન થયો છે કે ખરેખર બધા ખેડૂતોની અરજી થઈ શકે છે તો બધા જ ખેડૂતોને શું ખરેખર સહાય મળશે? તો એમાં મિત્રો જે તમને અરજી કર્યા પછી એક મેસેજ આવ્યો છે, અત્યારે જે તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યો છે એ પ્રકારનું લખાણ દર્શાવતો એક મેસેજ આવ્યો છે. એમાં જણાવવામાં આવ્યું છે કે તમે જે અરજી કરી છે એ અમારી જે નાણાકીય જોગવાઈ, બજેટની જે જોગવાઈ છે એના કરતાં વધારાની, એટલે એના કરતાં ઉપરની છે. હવે અમને જો બજેટ ફંડમાંથી બીજું ફંડ મળશે અથવા નાણાકીય જોગવાઈ વધશે તો આ જો આ અરજી મંજૂર થશે, નહીં તો પછી એ પડતર થશે. એનો મતલબ એવો થયો કે આ વખતે જે સરકારનો લક્ષ્યાંક છે એના કરતાં પણ જો વધારે અરજી આવે છે તો અરજી જે છે એ થઈ શકે છે. પણ એનો મતલબ એ નથી કે તમે અરજી કરી નાખી એટલે તમારી જે સહાય છે એ મંજૂર થઈ ગઈ. જે પહેલાં થતું હતું કે તમારી અરજી થઈ જાય એટલે તમારી એક રીતે સહાય કન્ફર્મ એક રીતે થઈ જાય, પણ આ વખતે તમામ ખેડૂતો અરજી કરી શકે છે. પણ એમાં જે જે ખેડૂતો એ શરૂઆતમાં અરજી કરી હશે એમને મંજૂરીનો એક મેસેજ આવશે, જેમને પછી અરજી કરી એમને બજેટમાં જોગવાઈ થશે તો પછી મંજૂર કરવામાં આવશે. એટલે અહીંયા વહેલા તે પહેલાંના ધોરણે એક રીતે લક્ષ્યાંક છે, પણ જે તાલુકા દેખાતા બંધ થઈ જતા હતા એ અહીંયા હવે નથી થતું. કદાચ મારી દ્રષ્ટિએ જે તાલુકા કે જિલ્લા દેખાતા બંધ થઈ જાય એટલે ખેડૂતોમાં જોરદાર આક્રોશ જોવા મળતો હતો, ખેડૂતોમાં એવો આક્રોશ ના જોવા મળે એટલે સરકારે અહીંયા જે પદ્ધતિ છે, જે સિસ્ટમ છે, જે અરજી સ્વીકારવાની સિસ્ટમ છે એમાં થોડોક ફેરફાર કર્યો છે. પણ આની જે આ આવ્યો કોઈ પણ ફેરફાર જ્યારે સરકાર કરે તો સરકારે પોતે પહેલાં અધિકૃત રીતે એની જાહેરાત કરવી જોઈએ, કારણ કે અમારા જેવા જે પ્રાઇવેટ મીડિયમ છે તો પોતાની પાસે જે માહિતી મળશે અથવા અધિકારીઓ પાસેથી નાની મોટી જે માહિતી મળશે એ જ તમને આપી શકશે. પણ સરકાર જો પોતે માહિતી ખાતા દ્વારા ઓફિશિયલી આની જાહેરાત કરે તો ખેડૂતોને પણ ખ્યાલ આવે કે ખરેખર આ મેસેજનો મતલબ શું થાય. અમારા જેવા લોકો પણ સરળતાથી જે આ વાત છે અને સમયસર આ વાત ખેડૂતો સુધી પહોંચાડી શકે. તો મિત્રો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.